Welcome to all of you. આપ બધાનું સ્વાગત છે આજના આ નવા ટોપિકમાં અને નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ QCO. આ શું છે QCO, એના વિશે આપણે આગળ વાત કરીશું. એ પહેલા આપને બધાને કહું કે આ ટોપિક હું ત્યાંથી મારી ક્લાસ નોટમાંથી હું તમને ભણાવી રહી છું, કેમ કે મારું મીડિયમ છે એ હિન્દી મીડિયમ છે, તો હું એવું ઈચ્છું છું કે ગુજરાતના કોઈ વિદ્યાર્થીઓ છે એને આ ટોપિક વિશે માહિતી ન હોય એવું ન બને, તેથી માતૃભાષાની અંદર હું આ ટોપિકને સમજાવવાની કોશિશ કરી રહી છું. અને આ જે ટોપિક છે એ મારી ક્લાસ નોટમાંથી મેં જેમ ક્લાસ not બનાવી છે એવી જ રીતે હું તમને અહીંયા બોર્ડ ઉપર મેં લખ્યું છે. તો I hope આપ બધાને સમજાશે. તો વિડીયોને શરૂ કરતા પહેલા આપ બધાને વિનંતી છે કે વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, તેથી આવા જ વિડીયો તમને મળતા રહે. તો ચાલો શરૂ કરીએ કે QCO શું છે. QCO શું છે? તો કે quality control orders. Quality control orders ગુજરાતીમાં તેને શું કહીએ? તો કે ગુણવત્તા નિયંત્રણ આદેશ. આનો ઉદ્દેશ્ય એટલો જ છે કે હું તમને એટલા માટે કરાવું છું કે કોઈ પણ એક્ઝામમાં આ ટ્રેન્ડિંગ ટોપિક છે, કરંટ અફેરમાં ટ્રેન્ડિંગ ટોપિક છે, જો કોઈ પણ એક્ઝામમાં પૂછે તો તમને QCO વિશે જાણકારી હોય, આટલો જ ઉદ્દેશ્ય છે. ગુણવત્તા નિયંત્રણ આદેશ શું આદેશ છે એનું શું કરે? QCO નું પ્રમાણપત્ર બહાર પડે. કોણ પાડે? તો કે ભારત સરકાર. કોણ પાડે? ભારત સરકાર. QCO નું પ્રમાણપત્ર કોણ પાડે? તો કે ભારત સરકાર. ઠીક છે. અને BIS 2016 ના પ્રાવધાનથી પડે. QCO નું પ્રાવધાન પ્રમાણપત્ર છે પેલા તો કોણ પાડે? ભારત સરકાર પાડે. ત્યાર પછી છે BIS પ્રાવધાન 2016 છે તેના માધ્યમથી બહાર પડે છે. પ્રાપ્ત કરતા કોણ છે? તો કે કોને QCO ને પ્રાપ્ત કરવી પડે? કે QCO છે ગુણવત્તા નિયંત્રણ આદેશ છે કોને જરૂર પડે, કોને પ્રાપ્ત થાય, કોણ મેળવી શકે? તો કે ઘરેલું ઉદ્યોગ. કોઈ પણ વ્યક્તિ છે એ કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કરતું હોય, ઘરેલું ઉદ્યોગ એટલે કે ગૃહ ઉદ્યોગ હોય એ વ્યક્તિ. ત્યાર પછી કોઈ આયાતક છે, કોઈ વ્યક્તિ છે આયાત કરીને આપણા દેશમાં માલ સામાન વેચે છે, એ વ્યક્તિને QCO નું પ્રમાણપત્ર બહાર મેળવવું પડે. વિશેષ વસ્તુઓ માટે શું? તો કે વિશેષ વસ્તુ, બધી વસ્તુ માટે QCO નું પ્રમાણપત્ર જરૂરી નથી, પરંતુ વિશેષ વસ્તુઓ માટે ઉત્પાદન, આયાત, બજારમાં વેચાણ માટે. શાના માટે જરૂરી છે QCO? તો કે ઉત્પાદન કરવા માટે, આયાત માટે અને બજારમાં વેચવા માટે. હું તમને આગળ સમજાવું QCO શા માટે જરૂરી છે. તો કે વ્યક્તિનું સ્વાસ્થ્ય અને સ્વાસ્થ્ય, બાળકો, પર્યાવરણ, રાષ્ટ્રીય સુરક્ષા માટે કોઈ ખતરો પેદા ન થાય તે માટે QCO જરૂરી છે. હવે હું તમને એક ઉદાહરણ કહું કે આ બોડી લોશન છે, બરોબર છે?
એનું છે મેં QCO નું પ્રમાણપત્ર જાહેર કર્યું નથી, તો ભારત સરકાર મને છે આ બોડી લોશન છે ભારતની અંદર વેચવા દેશે નહીં. એક ખાલી ઉદાહરણ કહું છું, માની લેવાનું છે અત્યારે, કેમ કે આની અંદર જે પ્રોડક્ટ છે એ QCOમાં શું હોય કે ગુણવત્તા નિયંત્રણ ઓર્ડર આદેશ છે, એની અંદર શું લખેલું હોય કે તે છે કોઈ સ્વાસ્થ્યને નુકસાન કરતું નથી. આ જે પ્રોડક્ટ છે એ કોઈ વસ્તુ વાપરે તો તેને સ્વાસ્થ્યને નુકસાન થતું નથી. ત્યાર પછી શું છે? બાળકોને નુકસાન થતું નથી, પર્યાવરણને નુકસાન થતું નથી અને રાષ્ટ્રીય સુરક્ષાને કોઈ પણ નુકસાન થતું નથી. જો આ પ્રોડક્ટ છે રેડી, એ ખરાબ હશે તો સ્વાસ્થ્ય પર અસર કરશે, બાળકો પર અસર કરશે, ત્યાર સિવાય શું કરશે? પર્યાવરણને નુકસાન કરશે. પર્યાવરણને નુકસાન કરશે તો આસપાસનું વાતાવરણ છે એ ખરાબ થશે અને રાષ્ટ્રીય અખતરો પેદા થશે. તો આ શું છે? રાષ્ટ્રીય સુરક્ષા માટે શું સરકાર શું આપણને આપે? તો કે કોણ આપે? તો કે ભારત સરકાર. શું આપે? QCO નું પ્રમાણપત્ર. આ પ્રોડક્ટ વેચવા માટે માની લ્યો કે આ પ્રમાણપત્ર મને મળ્યું તો હું શું કરું? આ પ્રોડક્ટની આયાત કરી શકું, બજારમાં વેચી શકું અને શું છે ઉત્પાદન પણ કરી શકું. ત્યાર પછી છે પહેલા આખરી વસ્તુ માટે, પહેલા છે એ આખરી વસ્તુ માટે જરૂર હતી. માની લ્યો કે આ બોડી લોશન છે એ બનીને તૈયાર થઈ ગયું, એની અંદર શું શું પ્રોડક્ટ વપરાણા એ જરૂરી નથી, પણ માનો કે ખતરનાક પણ હોય, જે કેમિકલ્સ આની અંદર વપરાણ હોય ખતરનાક હોય, પણ ફાઇનલ રિઝલ્ટ જે આવ્યું તે કોઈ નુકસાન કરતું નથી, તેના માટે QCO જરૂર હતી. પરંતુ હવે શું છે? વ્યાપારની રોકાવટ છે. વ્યાપારની રોકાવટમાં શું હોય? બે પ્રકારના કર હોય. એક તો કર બાધા એટલે કે ટેરિફ હોય, જ્યાં ટ્રમ્પ આપણી ઉપર 50%નો ટેરિફ લગાવ્યો છે તે, અથવા તો ગેરકર બાધા. QCO શું છે? ગેરકર બાધા. શું છે? QCO શું છે? ગેરકર બાધા છે કે નોન ટેરિફ છે, તેના ઉપર કોઈ ટેરિફ ના હોય, પણ તે શું છે? આ QCO ઉચ્ચ સ્તરીય સમિતિ. ત્યાર પછી છે, હું પહેલા તમને કહી દઉં કે QCO આપણે જારી કરવો હોય, પહેલા તો આપણે કોઈ વસ્તુ મગાવી હોય એના માટે શું કરવું પડે? ભારત સરકાર પાસે મંજૂરી આવવું. જ્યાં સુધી મંજૂરી ન મળે ત્યાં સુધી આપણે રાહ જોવું. આપણે QCO આવવાનું બાકી છે, હજી QCO નથી આવ્યું, QCO નથી આવ્યું, એટલે કે ગુણવત્તા નિયંત્રણ આદેશ નથી આવ્યો, નથી આવ્યો. જ્યારે આવે તો ટાઈમ વધારે થઈ ગયો હોય, બરોબર છે? તો એટલા માટે શું થયું? એ રોકાણો એનો શું થાય? લાગત કેવી આવે, એટલે કે ખર્ચો કેવો આવે? વધુ આવે. ત્યાર પછી છે ચિંતાઓ. આની અંદર ચિંતાઓ શું છે કે QCO ની ગુણવત્તા નિયંત્રણ આદેશ છે એ સારા માટે છે. શું કરવાને? કેમ કે આટલા આટલા નુકસાન ન થાય તેના માટે. પરંતુ એની અંદર પણ જેમ કોઈના સારા પક્ષ હોય એવી જ રીતે કોઈનું નુકસાન, એટલે કે બે પક્ષ હોય, સારા હોય અને ખરાબ હોય. તો આની ચિંતાઓ શું છે? ઉચ્ચ સ્તરીય સમિતિ. ચિંતા કોણે જણાવી? તો કે રાજીવ ગોબા સમિતિ. આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, રાજીવ ગોબા સમિતિ. પાંચ વાર બોલજો, કઈ સમિતિએ જણાવ્યું? તો કે રાજીવ ગોબા સમિતિ. કઈ સમિતિ? રાજીવ ગોબા સમિતિ. કઈ સમિતિ? રાજીવ ગોબા સમિતિ. કઈ સમિતિ? રાજીવ ગોબા સમિતિ.
તો છે પહેલા કેટલી વસ્તુ માટે QCO જારી કરવાનું હતું ભારતની અંદર? તો કે 70, માત્ર 70 વસ્તુની અંદર જ QCO હતું. ત્યાર પછી છે ભારતમાં 200 વસ્તુ ઉપર, હાલમાં કેટલા 200 કરતા પણ વધુ વસ્તુ ઉપર શું છે? QCO જારી કરવું જરૂરી છે. અંતિમ માલ અને હાલમાં પેલા મેં તમને જે સમજાવ્યું બોડી લોશનમાં કહ્યું હતું કે આની અંદરથી જે પ્રોડક્ટ નીકળે છે એના માટે જ હતું, પરંતુ હવે અંતિમ માલ અને મધ્યમ માર્ગ બરાબર QCO થઈ ગયું. અંતિમ માલ એટલે કે જે પ્રોડક્ટ બનેલી નીકળે છે અને એની અંદર વાપરવામાં આવેલા શું છે એ વસ્તુ પણ શું હોવી જોઈએ? QCO આધારિત હોવી જોઈએ, તો જ છે એ તમે ભારતની અંદર તે વેચી શકશો. QCO વધુ આયાત ખર્ચ થઈ ગયો. હવે છે મધ્યમ વર્ગ માલની અંદર પણ QCO આવે તો આયાત ખર્ચ વધારે થઈ જાય, કેમ કે આપણે છે કોઈ પણ ભારત છે વધારે પડતું છે કાચો માલને શું કરે છે? આયાત કરે છે બીજા દેશોમાંથી. હવે કાચા માલ પર QCO આવ્યું તો કાચા માલની ગુણવત્તા જાંચવામાં આવશે તો શું કરવામાં આવશે? તો કે તેની આયાત ખર્ચો શું થઈ જશે? આનો મતલબ છે વધુ થવું. રેડી? આયાત ખર્ચો શું થઈ જશે? વધુ થઈ જશે. ત્યાર પછી શું છે? મધ્યવર્તી વસ્તુઓને પ્રભાવિત, MSME એટલે કે જે નાના નાના ગૃહ ઉદ્યોગો છે એને પ્રભાવિત કરશે. તેમ કે તે શું કરે છે? ઘરેલું ઉત્પાદન કરે છે, તો તેને પણ શું થશે? આયાતને નુકસાન થશે, કેમ કે તે આયાત ઉપર જ આધારિત છે MSME છે. વ્યાપારને સમજોતા પર પ્રભાવિત કરી રહ્યું છે. હાલમાં જ છે 2020માં ચીની વિવાદ આવ્યો હતો. ચીની વિવાદ આવ્યો હતો, શાના કારણે આવ્યો હતો? ત્યારે નિર્યાત છે ચીને ઓછું કરી દીધું હતું. ખાતર, ક્રિટિકલ મિનરલ્સ, મેગ્નેટ અને ક્રિટિકલ મિનરલ્સ નહીં આવે તો આપણે મોબાઈલ વગર તો કોઈને હાલતું નથી, લેપટોપ વગર કોઈને હાલતું નથી. ખાતર નહીં આવે તો ખેતીને નુકસાન થશે. ક્રિટિકલ મિનરલ્સ છે, ત્યાર પછી મેગ્નેટ છે, એના ઉપર શું કર્યું હતું? નિર્યાત ઓછી કરી દીધી હતી. આપણે ચીન પાસેથી વધારે આયાત કરતો દેશ આપણે ભારત છે, સૌથી વધારે છે ચીન પાસેથી વધુ આયાત કરી. આપણે ભલે એમ કહીએ કે ચીની પ્રોડક્ટ નહીં વાપરવી, નહીં વાપરવી, નહીં વાપરવી, પરંતુ ચીન પાસેથી આપણે વધારે પડતું આયાત કરીએ છીએ. ભારત સરકારે શું કર્યું હતું? FDI ના નિયમમાં, મને FDI નું ફૂલ ફોર્મ છે બધાને આવડતું જ હશે, મને કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો કે FDI શું છે. તો શું કરીએ? FDI ના નિયમમાં સંશોધન કરીએ. FDI નો જે નિયમ છે એમાં સંશોધન કરીએ અને ભારતને સીમાવર્તી, સોરી સીમાવર્તી, રેડી? સીમાવર્તી એટલે શું? પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ચીન, નેપાળ અને ભૂટાન અને મ્યાનમાર, આ જે ભારતની બોર્ડરને અડે છે એવા દેશો સાથે શું કર્યું? સરકારની અનુમતિ સિવાય છે FDI ને અંદર આવવું નહીં. જો FDI કરવું હોય, ચીને કહ્યું, આ નિયમ આવ્યો હતો તો ચીને નિર્યાત કર્યું એટલે ભારત સરકારે કોઈ સમિતિને કહ્યું કે રાજીવ ગોબા સમિતિને કહ્યું કે તમે જાઓ અને ચીનની અંદર સમિતિ કરો. બેઠક બોલાવી, બેઠકની અંદર વાત કરી કે ભાઈ ચીનીભાઈ, ચીનીભાઈ, તમે કેમ અમને આયાત બંધ કરી દીધું? તો રાજીવ ગોબા સમિતિ છે એને કીધું કે થોડીક વાર ફાફડા ખાઓ, જલેબી ખાઓ અને મગજ શાંત કરો. તમારી સરકારે શું કર્યું છે? તો કે એફડીઆઈના નિયમમાં સુધારો કરી અને સીમાવર્તી દેશોને ભારત સરકારની અનુમતિ વગર છે એ આવા દેશું નહીં, એવો નિયમ એફડીઆઈમાં માટે સંશોધન કર્યો છે. હવે આમાં રિલેક્સ it કરો, એટલે કે આમાં રિલેક્સેશન આપો, તો અમે છે એ આ નિર્યાત વધારશું. આ રાજીવ ગોબા સમિતિએ કહ્યું કે કાંઈ વાંધો નહીં. તેને ભારત સરકારને આવીને વાત કરી, તો ભારત સરકારે શું કર્યું? તેની અંદર શું આપ્યું? રિલેક્સેશન. પરંતુ ચીની પાછા પલટી ગયા. તેણે શું કર્યું કે હજી તો તમે ખાલી શું કર્યું છે? એફડીઆઈમાં સુધારો કર્યો, હજી ક્યુસીઓ બાકી છે. હર બાત પર, હરેક વાતમાં તમે શું કરો છો? QCO, QCO, QCO. કોઈ પણ પ્રોડક્ટ વેચવી હોય તો તમે ક્યુસીઓ નું જારી કરવું છે એ ફરજિયાત કરી દીધું, તેમાં પણ અમને રિલેક્સેશન આપો. તો આવી રીતે જો બહારના એફડીઆઈ આવે છે એમાં પણ નુકસાન થાય છે અને વ્યાપારિક, એટલે કે વ્યાપારિક જે સમજોતાઓ છે તેના પણ શું કરે છે? ક્યુસીઓ પ્રભાવિત કરે છે. તો I hope મેં તમને બધાને ક્યુસીઓ વિશે સમજાવવાની કોશિશ કરી. ઉમ્મીદ છે તમને બધાને વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી ધન્યવાદ આપ બધાનું.